જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આગળ જોતા રહેજો આ વિડીયો. જો તમે મારા હંગાત અમારે કાળું પણ આવે છે, જો કાળું પણ આવે છે. અને હો ટાવર પર જુઓ તમે, ધજા ફરકે છે. આ જો કાળો મારો, હું જઈ રહ્યો છું જો દમો બધવા, એટલે મારા હંગાત હંગાત હેડ્યો આવે છે કાળું. તો ગમે એને જો ગમે એને ચડે ચડે હેડ્યો આવે. રાખો તમે. હમણાંથી વિડીયા નથી આવતું તેનું કારણ અમારી ટીમ હમણાંથી બે દિવસથી ગામ ગોમિત્રી જિલ્લી છે, તેના માટે વિડીયા નથી આવતા. પણ હવે કાયમ ડેલી આવશે, સાત વાગે ડેલી આવી જશે વિડીયા. જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. બે મકા ઘઉં વાયેલા છે, તમે જોતા રહો ખાલી ઘઉં જેવા વાયેલા છે બે મકા. તાકો પેલી સાઈડથી સોકડી કૂદીને આ મકા આવ્યો હતો હું. તો જુઓ, આરી કુંડીથી પાણી આવે છે. અરે બધા દોમાં વાંખવાના છે. જુઓ તમે, આ કુંડીમાંથી પાણી આવે. જુઓ તમે, આ દોમાં. આરું મોબાઈલ કુંડીની પાળી પર મૂકીને વિડીયો બનાવ્યો છે, તેના તેમાં મારું મોઢું નથી આવતું, સોરી. તેના માટે કુંડીની પાળી પર રહીને વિડીયો બનાવ્યો છે. મોબાઈલ તેના લાકડા ઉપર મૂકીને બનાવ્યો છે, તેમાં આવો વિડીયો આવ્યો છે. જુઓ તમે, આગળ જોતા રહો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. હું તો બોધી નાખ્યું છે, વાંચી પેલું કર્યું છે. તમે જોતા હતા હાલે ઓથી વિડીયો જોયો બનાવ્યો તે જોયો. હવે આગળ હું આગળ જઉં. જુઓ તમે આગળ, હવે દોમો જોતો જોશું. આ મકાશે રહી, આ મકાશે ઘઉં પછી જો જુઓ તમે. હવે આ દમો બધવાનો વારો.
આ જુઓ, રોમ બાવળમાં ફોન પીડાવી અને વીડિયો બનાવ્યો છે અને સ્ટેન્ડ મગાવ્યું છે, તે ત્રેવીસ તારીખે આવે છે. એટલા દિવસ માટે વિડીયા માટે વિડીયામાં આ રીત વિડીયા જોતું રહેવું પડશે. જુઓ તમે, વીડિયો ચીરીક બનાવ્યો છે તો આપણો સ્ટેન્ડ નથી તો એ રોમ બાવળમાં પીડાયું છે ફોન. તમે જુઓ, વીડિયો બનાવ્યો તે.
શું થઈ જશે જો તમે. બધા દમો બધતા ચીડી દમા દેખાય બધતા વખત રાયડાના દમા
આગળ જોતા રહેજો ખાલી વીડિયો. ફોન પકડનારું કોઈ નહોતું, તેમાં તેમનાથી તેનો વીડિયો નથી આવ્યો. આગળના દોમાનો દોમા બાંધી નાખ્યા છે.
દમો બધી લેજો છેલ્લે.
વીડિયો જુઓ.
પહેલા ચારામ જાહે કવાના. હા, કહું છું, જુઓ તમે.
આ એક દોમું વધ્યું છે, એ એક દોમું બાંધી અને એમાં આ કવામાં પાણી વળે છે. તમને આ વીડિયો જોવા મળશે.
આ મારું.